ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા લીમખેડાની મુલાકાતે. મુલાકાત દરમિયાન ખૂબ મોટો આક્ષેપ. દાહોદના ફોરેસ્ટ વિભાગ, ડીસીએફ અને એક કાયમી રોજમદારની આત્મહત્યા માટે નેતાઓ ખોટું કામ કરવાનું દબાણ આપતા આત્મહત્યા કર્યાનો આક્ષેપ. આમ આદમીના બહુચર્ચિત અને આદિવાસી નેતા તરીકેની આગવી ઓળખ ધરાવતા દેડિયાપાડાના ધારાસભ્ય લીમખેડાના આમ આદમી પાર્ટીના કાર્યકરોને મળ્યા અને દરમિયાન આવનાર તાલુકા જિલ્લાની ચૂંટણી લડવા તૈયાર રહેવા તેમજ સંગઠન મજબૂત કરવાની સલાહ આપી અને ભાજપ પર આક્ષેપ મૂકતા જણાવ્યું કે પડેગા ઇન્ડિયાના નારા લગાવનાર ભાજપની સરકારમાં દાહોદની 108 જેટલી શાળામાં ફક્ત એક જ શિક્ષક હોય તેમજ કેટલીય શાળામાં બાળકો હજી પણ પતરાના શેડ નીચે અભ્યાસ કરે છે. તેમજ ગુજરાતમાં 47 જેટલી એકલવ્ય મોડલ સ્કૂલમાં ગુજરાતની માધ્યમમાં હિન્દી ભાષી રાજ્ય બહારના શિક્ષકો મૂકવામાં આવ્યા છે, જે ગુજરાતી વાંચી શકતા નથી કે બોલી શકતા નથી. તેમજ 275ની કલમ મુજબ 800થી 900 કરોડ રૂપિયા આદિવાસી વિસ્તારના વિકાસ માટે જે ગ્રાન્ટ આવી હતી, જેમાંથી અહીંયાના પંચાયત મંત્રીએ ગીર સોમનાથની જલારામ એન્ટરપ્રાઇઝ નામની એજન્સીને માલ મટીરિયલ માટે ફાળવેલ, જે એજન્સીની અહીંયા ઓફિસ પણ નથી કે એક પણ ટ્રક રેતી કપચી નાખ્યા વિના આશરે 600 કરોડ જેટલી રકમ ફાળવેલ છે. તેમજ નવસારી, અમદાવાદ અને વડોદરામાં સંદીપ શાહ નામની વ્યક્તિની ખોટી એજન્સી ઊભી કરી ખોટી રીતે 600થી 700 કરોડ રૂપિયા ચૂકવ્યા છે અને નકલી કચેરીમાં 18 કરોડ રૂપિયાના બોગસ કામો તેમજ આદિવાસીઓની 73AA ની જમીનના આ ખોટા એનએના ઓર્ડર આપી બિલ્ડરો સાથે મળીને બારોબાર જમીન પડાવી લીધી છે. આ તમામ માહિતી આવનાર 25 તારીખે દાહોદ મુકામે મળનારી બેઠકમાં અમે પુરાવા સાથે રજૂ કરીશું તેમ ચૈતર વસાવાએ જણાવ્યું હતું. Bureau report, Gujarat Crime News, Limkheda.